સમય બદલાય કે યુગ બદલાય, હાથના હુનરની કમાલ હંમેશા વખાણવામાં આવે છે અને કંઈક આવું જ જોવા મળ્યું છે છોટાઉદેપુર જિલ્લામાં. આદિવાસી વિસ્તારોમાં આજે પણ પથ્થરના પરંપરાગત સાધનો જેમ કે પોળ, ખલ, ઘંટી અને નિહાતરાની ખાસ માંગ છે. લોકોનું માનવું છે કે પથ્થરમાં વાટેલા અનાજ અને મસાલામાં પોષક તત્વો જળવાઈ રહે છે અને તેનો સ્વાદ પણ સ્વાદિષ્ટ લાગે છે. જોજ ગામના કરસનભાઈ સલાટ એવા જ એક કારીગર છે જે આ પરંપરાગત પથ્થર કળાને આજે પણ જીવંત રાખે છે. તેઓ છોટાઉદેપુર અને મહીસાગરમાંથી યોગ્ય પથ્થર શોધીને તેને ટાંકીને વિવિધ સાધનો બનાવે છે. મહત્વનું છે કે જો યોગ્ય પથ્થર ન મળે તો આખું કામ બગડી જાય. આથી આ કળામાં કુશળતા અને અનુભવ બંને જરૂરી છે. જોજની હાટમાં કરસનભાઈ પોતાના બનાવેલા પોળ, ખલ અને ઘંટી વેચે છે. હાટ ન હોય ત્યારે ગામોમાં ફરીને લોકોના ઘર સુધી તે પહોંચાડે છે.
એનેથી બીજો પથ્થર ચોરસ હોય, એનો આકાકાર આપણે હથોડીથી ઘાટ પાડવાનો ઘડીને, એનો દાળ વાટવાનો, મસાલા પીટવાનો પથ્થર બને. એનું ગોલ પથ્થર હોય એની બને ઘંટી, ઘંટી બને. એ ઘંટીથી બધા દાળ પાડે, કોઈ દળે, કોઈ મસાલો વાટે, કોઈ પાછા ગામડામાં હુંવાળી થઈ ગયેલી હોય કે ભાઈ ઘંટી નથી પડતી, હુંવાળી થઈ ગઈ, પાછા અમને ટાંકવા બોલાવે કે ભાઈ ઘંટી ટાંકો છો કે હા ટાંકીએ, શું મજૂરી લો છો કે અમારે આ ફેરી ફરવા આવીએ ગામડામાં તો આ ટકાવે એમ. તો પછી એને જણી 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 ટાંકી દઈએ એટલે પાછું કકરું થઈ જાય, એટલે પેલું મશીનમાં કેવું દળાય એવી રીતનું પાછું ભેળાવાનું ચાલુ થઈ જાય. એનાથી પછી પથ્થરમાં કેવું છે કે પાકો પથ્થર હોય એ ઠણ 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 વાગે, એને જો કાચો પથ્થર હોય એ અવાજ ના આપે. એ કેવું વાગે ઢબ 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 ઢબ, એટલે સમજી લેવાનું કે આ બેરો કહેવાય. પેલું આપણે માણસને નથી કહેતા કે ભાઈ આ માણસ ચોખ્ખો બોલે છે ને એલો બેરો છે, એટલે બેરો જ કહેવાય. એને સમજણ ના પડે એવો લઈને બનાવી નાખે. વેચવાવાળાનો કેવું ધંધાદાર તો બધું હોય પથ્થરનો. પછી આવી રીતે પછી અમારે એને ઘંટી બનાવીએ ટાંકી, એક ઘંટી હાલવા જાય તો પછી કે કાકા મારે લાવજો, પછી નિશાતરો લાવજો, પછી જેની જેની ગરાકી કહેવાય. પછી ઘંટી ટાંકે તો કોઈ મકાઈ આપે, કોઈ પૈસા આપે. આ અમારી ધંધો મજૂરી કહેવાય.